આ જે જે લોકોને લીલા ચણાનું શાક ગમે ને એમાં ભાઈ જય મા અન્નપૂર્ણા લખજો ભાઈ, જય મા અન્નપૂર્ણા.
જય મા અન્નપૂર્ણા.
હાલો,
અત્યારે મસ્ત મજાના જે કહેવાય બાજરાના રોટલા, લીલી હળદર, લીલા ચણાનું શાક, આજે સંજયભાઈ મસ્ત મજાની જે કહેવાય રેસીપી બતાવી છે અને તમે પણ ઘરે બનાવી નાખજો. તો હવે આજે આપણે આનું ટેસ્ટિંગ કરશું. સંજયભાઈ, જય જિનેન્દ્ર, જય માતાજી.
જય જિનેન્દ્ર, જય માતાજી, જય મા અન્નપૂર્ણા.
આજની નવી વાનગી શું છે શિયાળા સિઝનમાં?
શિયાળુ સિઝનની અંદર ચણાનું શાક હોય, પણ ચણાના શાકની અંદર લીલી હળદર, લસણ, લીલી ડુંગળી, ડુંગળીની ગ્રેવી નાખી અને આમ કરંટ લાગે ને, કરંટ એટલે એને કહેવાય ઝટકા લીલી હળદર ચણાનું શાક.
હા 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 હા, ઓહો, ઝટકા લીલી હળદર ચણાનું શાક, એટલે આપણે લીલા જીંજરાનું શાક.
શાક હા, ચણા કીએ, લીલા જીંજરા કીએ, પોપટા કીએ, હળદરને ઘીમાં શેકી નાખવાની.
વાહ, સરસ. આ ઘીમાં શેકી નાખી છે.
હા, એકદમ શેકાઈ જાય એટલે આ રીતે ઓકે થઈ જાય.
હા,
આ ચડી ગઈ હળદર.
ઓકે.
પછી આની અંદર હા પહેલાં હુકું લસણ,
હવે આમાં આટલી આટલી વાનગી પડશે. પહેલાં તો સૂકું લસણ છે.
હા, પછી લીલી ડુંગળી, પછી લીલા મરચાં, પછી આદુ, પછી મરચાંની પેસ્ટ, પછી આ ચણા જીંજરા જેને કહે ઈ, પછી આ લીલી ડુંગળી, પછી લીંબુનો રસ અને કોથમરી અને લીમડો.
હા, અચ્છા, અચ્છા, ચણા છે આપણા, લીલી ડુંગળી છે, લીંબુનો રસ છે, કોથમીર છે અને લીમડો.
આપણું કાઠિયાવાડી જ વસ્તુ બધી ચકાચક. અને ખાલી આની અંદર સિમ્પલ ને સાદું મરચું, મીઠું ને હળદર, બીજું કાંઈ નહીં.
ઓકે, કોઈ વસ્તુ નહીં.
હા, તડકા લગા કે ઝટકા લગા કે, હા, તમ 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 તમ.
અને આ ખાય એટલે ગરમી ચડી જાય સીધી, કારણ કે શરીર માટે આપણી બેનિફિટ વાળી વસ્તુ છે.
હા, મોસમની વસ્તુ કઈ મજા આવે.
અચ્છા,
કરો શ્રી ગણેશાય નમઃ.
હા, તો અત્યારે આપણી જે કહેવાય હળદર લીલા ચણાનું શાકની આજે રેસીપી બનવા જઈ રહી છે.
હાલો, આ શું?
સંજયભાઈ, હવે આ તાવડાની અંદર, અચ્છા,
આ તેલ મૂક્યું. આ તેલની અંદર લસણ સર્વપ્રથમ.
સૌપ્રથમ લસણની પેસ્ટ, લસણ પડી ગયું છે.
હા,
સ્વાહા.
આમાં કોઈ વસ્તુ હુકા વગર, લીલા વગર કાંઈ નહીં આવે.
કોઈ વસ્તુ નહીં,
રિયલ આપણું
સૂકો વઘાર નહીં આવે આની અંદર. લીલી ડુંગળી, ડુંગળીની પેસ્ટ છે. સંજયભાઈ, આદુની પેસ્ટ,
આદુ,
મરચાંની પેસ્ટ.
મરચા કરાવજો બીજું.
આમાં એકેય સૂકો વગર નહીં આવે,
અને એકદમ પકાવવાનું માલ, એકદમ પકાવવાનું.
સોતળાવવાનું છે એકદમ.
હા
આને જ્યાં સુધી સોતળાય ન જાય ત્યાં સુધી આને એમને પકાવતું રહેવાનું છે.
સાહેબ, આજે હળદર ઘીમાં શેકાઈ ગઈ છે.
સંજયભાઈ, હળદર આ શેકાઈ ગઈ? હા,
હવે એને ઓલી ગ્રેવીમાં જ નાખી દેવાની, એટલે એકદમ શેકાઈ ગયેલી હળદર.
ડાયરેક્ટ આની અંદર જ, ડાયરેક્ટ આની અંદર જે હળદર આપણી શેકાઈ ગઈ છે આની અંદર એડ કરવાની છે. હળદર આપણી જે શેકેલી હતી એ આની અંદર નાખવાની છે.
આવા દે,
હા હા હા, હળદરનો પણ રંગ એ રીતના ખીલો છે. સંજયભાઈ, આને ક્યાં સુધી પકાવવાનું છે?
ઓછામાં ઓછી 45 મિનિટ.
45 મિનિટ.
હા, કરી નાખો ગેસ ફાસ્ટ.
ઓકે સંજયભાઈ, આ સતળાઈ ગયું?
આ જો એક હરખું સોતરાઈ ગયું અને થઈ ગયું ચકાચક.
અચ્છા, આને 45 મિનિટ સુધી એમને એમ કન્ટિન્યુ પકાવ્યું છે.
હા, એકદમ બ્રાઉન કલરનું થઈ ગયું.
બ્રાઉન કલર થઈ જાય એટલે ઓકે.
હા,
હવે આની અંદર પડશે લીલું લસણ, પછી આવશે લીલી ડુંગળી.
લીલું લસણ, લીલી ડુંગળી. જો આ એક રસ થાય છે. આવો દે મરચું, આવો દે
અચ્છા, લીલું લસણ નાખી દીધું, લીલી ડુંગળી નાખી દીધી છે. હવે આની અંદર પડશે મરચું.
તીખું મરચું. હા,
હવે આની અંદર પડશે તીખું મરચું, જે એકદમ સ્પાઇસી છે, કારણ કે શિયાળાની સિઝન છે એટલે તીખું આમ ગરમી ચડી જાય એવું તો થોડુંક હોવું જ જોઈએ. ને શરીર માટે જે ખાવા માટે આ ઉપયોગી વસ્તુ છે લીલી હળદર અને લીલા જીંજરાનું શાક.
પાણી, બસ પાણી.
મરચું નાખી દીધું છે આની અંદર. હવે આની અંદર થોડુંક પાણી, પાણી એટલા માટે નાખ્યું છે કારણ કે મસાલાને ઉકાળવાનું છે.
હવે ઉકાળવાનું આને, હવે 10 મિનિટ ઉકાળવાનું.
બરાબર, 10 મિનિટ સુધી આને ઉકાળવાનું.
ચાલો રેડી. હાલો કર. આ શાક પાકી ગયું.
આ પાકી ગયું છે. હવે આની અંદર પડશે
આ લીલા કાચા ચણા.
કાચા ચણા, જે લીલા જીંજરા પણ કહી શકાય, ચણા પણ કહી શકાય. સુરેન્દ્રનગર પંથકમાં વધારે બનતું હોય છે લીલા ચણાનું શાક.
હા, રેડી.
હવે આની ઉપર પડી છે કોથમીર.
હવે આ કોથમરી,
લીલા ચણા નાખી ગયા પછી કોથમીરી.
આ લીલા ચણા નાખી દીધા, કોથમરી, મીઠું, ટમેટા,
અચ્છા, હવે આની અંદર પડશે ટમેટા.
ટમેટાનું કટિંગ. એટલે તમે હવે આ મીઠું,
ટમેટા નાખ્યા પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે આની અંદર.
મીઠું લાવો, લીંબુનો રસ
હવે આની ઉપર પડશે મીઠું નાખ્યા પછી લીંબુનો રસ. આ છે આપણો લીંબુનો રસ છે, એ આની અંદર એડ કરવાનો.
નાખ.
સંજયભાઈને ફૂલ તાપે પકાવવાનું છે.
હા, ફૂલ તાપે અને એકદમ પકાવવાનું અને એકદમ પાછું 10-15 મિનિટ લગી ઉકાળવાનું.
ઓકે, પાછું
હા, પાછું એટલે જે કાચા ચણા છે એ એકદમ સરસ પાકી જશે.
એ પાકી જાય. વાહ. આને 10થી 15 મિનિટ સુધી હજી પકાવવાનું છે, પછી આપણું શાક હજી તૈયાર થશે.
હવે આના અંદર કોથમરી.
આ પાકી ગયું છે, 15 મિનિટ સુધી પકાવ્યું છે.
હા, કોથમરી આપજે બીજા બેન. એ બેટા, કોથમરી આપજે.
કોથમરી અંદર એડ કરી નાખી છે અને હવે આ શાક આપણું ઓલરેડી તૈયાર થવા જઈ રહ્યું છે.
તૈયાર થવા ઉપર આવી રહ્યું છે.
ઓકે,
હવે સ્વાદ અનુસાર લગભગ થોડીક મીઠાની જરૂર પડશે, એટલે થોડુંક મીઠું નાખી દઈ.
સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખવાનું.
એટલે જય મા અન્નપૂર્ણા, જય મા.
જય મા અન્નપૂર્ણા.
મોજ મોજ.
મોજ મોજ મોજ. સંજયભાઈ, સરસ મજાનું લીલા ચણાનું શાક અને એની
લીલી હળદર, ચણા, લીલી ડુંગળી, લીલા લસણનું શાક,
અચ્છા, લીલી હળદર શિયાળુ સ્પેશિયલ શાક બનાવ્યું છે આજે.
શિયાળુ સ્પેશિયલ.
અને આજે લોકો ખાઈને ગરમી ચડી જવાની છે આજે.
હા,
આ શાક અત્યારે આપણું તૈયાર છે, હવે આનું ટેસ્ટિંગ કરશું આપણે. હા સંજયભાઈ,
આ જે જે લોકોને લીલા ચણાનું શાક ગમે ને એમાં ભાઈ જય મા અન્નપૂર્ણા લખજો ભાઈ, જય મા અન્નપૂર્ણા.
જય મા અન્નપૂર્ણા.
હાલો.
અત્યારે મસ્ત મજાના જે કહેવાય બાજરાના રોટલા, લીલી હળદર, લીલા ચણાનું શાક આજે સંજયભાઈ મસ્ત મજાની જે કહેવાય રેસીપી બતાવી છે અને તમે પણ ઘરે બનાવી નાખજો. તો હવે આજે આપણે આનું ટેસ્ટિંગ કરશું. અત્યારે આ તમે જે શાક જોઈ રહ્યા છો, લીલી હળદર લીલા ચણાનું શાક, જે આપણે સુરેન્દ્રનગરમાં વધારે બનતું હોય છે. શિયાળા સિઝનમાં વસ્તુ આ વધારે ખવાતી હોય છે. શિયાળા સિઝનમાં ગરમી ચડાવે એવી વાનગી છે, કારણ કે ચણાનું શાક તો અહીંયા અવેલેબલ છે, સુરેન્દ્રનગરમાં બહુ ખવાય છે. અને અત્યારે સંજયભાઈ જે બનાવ્યું છે લીલી હળદર અને ચણાનું શાક, તે આજે આપણે શિયાળુ સ્પેશિયલ છે, એ આજે આપણે ટ્રાય કરીએ. જો આ લીલી હળદર ચણાનું શાક, એટલું આમ લીલી હળદર તો શરીર માટે સારી કહેવાય, અને એ પણ માથે શિયાળા જે ચણાનું શાક છે તીખું પણ છે અને લીંબુનો ટેસ્ટ જે આવે છે ખટ્ટું મીઠું ખાટું તીખું શાક છે. શિયાળામાં આની જોડે આ લીલી હળદર અને જીંજરાનું શાક અને બાજરાના રોટલા સાથે ચોડીને ખાવાની કંઈક અલગ જ મજા છે. તો તમે પણ આ રેસીપી ઘરે બનાવી નાખજો. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.